મારું નામ જોગ્યા જગદીશભાઈ વિકાભાઈ ગામ ફરેડા તાલુકો ગીર ગઢડા હાલ અમે અહીંયા ઉરિયાની ની લાઈન માં ઉભા છે સરદાર ડેપોમાં લગભગ સવારના પાંચ વાગ્યા થી અહીં લાઈન ગોઠવાઈ ગઈ છે ને ઉરિયાની ની અસર બહુ જ છે ગડડામાં કાલે એક ગાડી આવ્યું અમુક ખેડૂને અમુક અમુકને મેળવ્યું નથી અને આપે છે ત્યારે બે ઠેલી આપે છે એક આધાર કાર્ડ અને જરૂરિયાત તમારે કેટલી હોય છે જરૂરી તો જેવો ખેડુ એવું અમુક ખેડૂને ખેડુ વીઘા જમીન અમુક બે વીઘા હતી એમાં દસ પંદર ઠેલી જોઈએ એમાં બે ઠેલી શું થાય

અને આમાં અત્યારે આ એક તાલુકો છે આજુબાજુમાં બધા ગામડાની ઉભા રહી છે છે તો ઘણાના વારા પણ નથી આવતા અને એમાં બબે થેલી આપવામાં આવે છે બબે થેલી આપવામાં આવે છે તો એના ખેતરમાં પૂરતું ખાતર પૂરું પડે એમ નથી અને આ એક જંગલ વિસ્તારનો એરિયો છે હવે એ લોકોને મજૂરી અમુક વિસ્તાર મજૂરી નાના ખેતીવાળા હોય મજૂરીઓ પણ કરવી પડે છે અને આખો દિવસ ખેતર માં કામ કરે હવે આમાં બોપલ લગી તો એ લોકો આમાં ટાઈમ હોય જાય છે અને જયારે પાક પાકી જાય છે અને પછી ખાતર મળે છે માણસ ને ભૂખ લાગે છે ત્યારે જમવાનું ન મળે જયારે આ ઊરિયાની અછત અત્યારે દર વર્ષે એટલી થાય છે કે આજુબાજુના ગામડાના લોકો પણ આવે છે અત્યારે એક ભાઈ અછેડ વિથલપુર થી અહીંયા આવ્યા છે બોલો અહીંયા કોડી ના છે ખાતર માટે આવ્યા છે જો છતાં જો એનો વારો આવશે કે નહીં આવે એ તો કોઈ ખબર નથી આમાં પણ ખાતર મળશે કે નહીં લોકો લોકોને અત્યારે અને કાલે પણ જો અત્યારે ખાતર આવ્યું હતું તો માણસોના બે ત્રણ વાગે સાહેબ વારા આવ્યા હતા અને ખાતર તો કોઈ સમયસર મળતું જ નથી અને ખેતરમાં પાક પાકવા આવે ત્યારે મળે એ શું કામનું બરાબર છે ને લોકો અને હું તો એ સરકારની સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે ખેડૂતોને આવી રીતના હેરાન ન કરો અને ખેડૂતોને પૂરતા સમય પ્રમાણે બધી વસ્તુ મળી રહે એવી મારી સરકારશ્રીને પણ વિનંતી છે આવો દર વર્ષે આજ ખેડૂતને ખેડૂતને માટે સમસ્યા છે ખેડૂત બધી જગ્યાએ પીડાતા પીડા પીડાઈ રહ્યા છે તો એના માટે કઈક આમાં સરકારશ્રીને હું વિનંતી કરું છું કે ખેડૂત માટે કઈક આમાં એને મુશ્કેલી ન પડે એ કામગીરી કઈક સરકારશ્રીને ફરી બતાવે એવી મારી વિનંતી છે